હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો બપોર પછીના પાંચ જેવો ટાઈમ વાગી ગયો છે. આજે તો એટલી મસ્ત ઊંઘ કરીને કે અત્યારે આપણે ઉઠ્યા જ છીએ, ઉઠીને બસ જો ફ્રેશ થયા છીએ. અને અહીંયા તો બીજી કાંઈ આપણે ટેન્શન હોય નહીં, એટલે એને મસ્ત વેકેશન એન્જોય કરીએ છીએ, કાંઈ ટેન્શન હોય નહીં ઘરનું એટલે. અને દિત્યા તો આજે છે ને આખો દિવસ ભણવા ગઈ છે, સવારની દસ વાગ્યાની ગઈ છે. તો આગળ જો એની બસ આવશે, અહીંયા અમારા ગામ સુધી આવે છે સ્કૂલની બસ, તો હમણાં ઉતરશે ને પછી આપણે તમને વિડીયોમાં બતાવીએ અને પૂછીએ એને કેવીક મજા આવી એને. તો જો દિત્યાબેન ગયા હતા આજે ભણવા, તો જો બસ આવી છે, ખૂણો દેખાય જો બસનો, તો આગળ એમાંથી ઉતરશે બસમાંથી. આપણે એને પૂછીએ પછી કે શું થયું છે, મજા આવી કે નો મજા આવી. એના માસી જોડે ગઈ હતી. જો જો આવે બે માસી ભણે છે. આખો દિવસ આજે તો ગઈ હતી ડેમાં ભણવા, બેગ લીધા વગર. બહુ ભણ્યા હો પણ તમે તો, હે દિત્યા, બહુ ભણ્યા. ભણવાની મજા આવી હતી ત્યાં? હે
કાલે જાઉં ને પ્રમદી પર.
એ બાપા, કાલે જાવું ને પ્રમદી પણ જાવું તો તો સાધના આવે ને ત્યાં રાખી જ લેજે તું. આનું નામ લખી નાખજે એના ક્લાસમાં તું. હે, મજા આવી હતી સાધના માસી હારે ભણવાની? હે, ખાધું તું કે એને ને ઊંઘ ગઈ હતી?
હા, જમી લીધું.
નીંદર હું એ તો નહીં, કોકને હુવરાવી દી એમ છે.
ના, સુતી નથી. હા, નાસ્તો કરી લીધો ને જમી પણ લીધું.
હે, નાસ્તો કરી લીધો અને જમી લીધું કા? મજા આવે ને?
મમ્મી ખાધી હતી ચાર વાર.
યો બાપા, ચાર વાળ ભેળ ખાધી હતી તો તો હવે ફાવી ગયું દિત્યાબેનને.
તો એ નિયરમાં ભણવાનું મૂકી દો.
હે, ભણવા વહી જાવ એમાં?
અહીંથી બસમાં વહી જવાનું.
સાતના માસી ભેગું જાવું.
હા, તે અહીંયા રહેજે, તું ભણવા જાજે.
સાતમાંથી ભેળું કાંઈ જવાનું.
હમ, એવું કરવું આપણે?
કાલ ભણવા જાવું કે નથી જવું?
જાઉં.
યાર, આમ તો મજા આવી ગઈ. જાવું. અને હા, મને કહેજે ગયું ને વાહે લાગી. હા, તાર બાપા કે નહીં હોય ને કોઈ અહીંયા ભણા મલક હોય.
મેં દસ વાગે પછી ફોન કર્યો.
એ તો મેં
તો સ્કૂલ હારી છે ને?
હે, દસ નો દસ નો
દક્ષભાઈ હતો ને?
એ તો એ તો નો મળવા દે ને.
નો મળવા દે.
કાલે જાવું ને? કાલે વહેલું ઉઠી જાવું કે દસ વાગે?
દવાઈ.
ટાઈમ
ચાલો તો જો અમારા દિત્યાબેન આજે એટલા ભણી ભણીને થાકી ગયા છે, આવીને સીધી ફ્રેશ થઈ ગઈ અને નાઇટ ડ્રેસ જ પહેરી લીધો, કેમ કે એને ઊંઘ આવતી હતી. ઊંઘવાની ટ્રાય કરી પણ ઊંઘી નહીં, કેમ કે બસમાં ઊંઘ કરી લીધી હતી. કા દિત્યા, બસમાં નીંદર આવી ગઈ હતી ને તને? ત્યાં છોકરાઓને સુવડાવે ત્યારે તારે સુઈ જવાય ને,
નાનો.
ત્યાં નહોતી નીંદર આવતી. હા, તો ત્યાં છે ને ડે સ્કૂલ છે, તો ત્યાંના દિત્યા જેવડા નાના નાના છોકરા આવે છે કેજી કરવા કા. તો દિત્યા આજે ત્યાં છે ને બહુ મસ્ત મજા આવી ને, એટલે કે અમારે કાલે જવું છે, તો આપણે અહીંયા જ તારું ભણવાનું નક્કી કરી નાખીએ હોસ્ટેલમાં, બરાબર? ભણીશ ને અહીંયા?
સાતના માસીને ભેગું ખુશ બે.
હા, ખુરશીમાં ન બેસવાનું હોય છોકરાઓને, અહીંયા બેન્ચીસમાં બેસવાનું હતી ને બેન્ચીસ, ત્યાં બેન્ચીસ હતી,
નહીં, હું સાંજના મશીન ખુશીમાં જ બેસતી હતી.
બેસતી હતી ખુરશીમાં. પછી તારા સબસ્ક્રાઈબર મળ્યા હતા તને કોઈ ત્યાં તારા વિડીયો જોતા હતા?
હા, આખું સ્કૂલમાં સબસ્ક્રાઈબર.
હા, આખી સ્કૂલ દિત્યાના વિડીયો જોવે છે કા. ચલો, અત્યારે છે ને રોંઢાનો ટાઈમ છે ને, ભૂખ લાગી છે થોડી ઘણી, તો આપણે બે નાસ્તો કરી લઈશું. દિત્યા તો અહીંયા નાસ્તો કરીને આવી છે. શું હતું આજે નાસ્તામાં?
બે
ભેળ હતી આજે નાસ્તામાં. તો દિત્યાએ ત્રણ ચાર વાર લીધી કે કેટલી વાર લીધી?
ચાર.
દિત્યાએ ચાર વાર ભેળ બનાવીને ખાઈ લીધી છે ત્યાં. એને એટલી બધી ભૂખ નથી, પણ આપણે થોડી ઘણી મમ્મી કંઈક વેફર ને એવું ગોતતી હતી. શું ગોતતી હતી મમ્મી?
વેફર ગોતી હતી.
એને એ લોકોએ વેફર બનાવી છે, તો મમ્મી કહે કે વેફર તળીને થોડીક નાસ્તો કરી લઈએ મેં વેફર ને મૂર્ખા ને એવું કા.
હા, એ ગઈ છે.
અમે છે ને વેફર બનાવી હતી, નવા બટેકા લઈ આવ્યા હતા ને તો જરાય વેફર હારી નહોતી બની, એટલે હાવ રાતી રાતી થઈ જતી હતી. તો હવે પપ્પાની ઘરે છે ને એને તો જ્યારે વેફરની સિઝન હોય ને ત્યારે જ બનાવેલી હતી વેફર. એટલે હવે તળીને જોઈએ કે એ લોકોની વેફર કેવી બને છે. આપણે તો સિઝન વગર બનાવી હતી એટલે નહોતી હારી બની, પણ આ તો સિઝનવાળી વેફર છે. એટલે ચાલો વેફર તળી પછી નાસ્તો કરી લઈએ આપણે મસ્ત. ચાલો તો જો આપણે મમ્મીના ઘરે વેફર તળી છે ને મૂર્ખા થોડાક તળ્યા છે, તો મસ્ત વ્હાઈટ વેફર થઈ છે. આપણે રાતી થઈ ગઈ હતી, પણ જો અહીંયા એને ગયા વર્ષની વેફર છે તો એકદમ સરસ વ્હાઈટ વ્હાઈટ થઈ છે. અને આ છે મૂર્ખા બટેટાના, તો એ પણ સરસ થયા છે. તો આપણે આખી ડીશ ભરી લીધી છે. તો ચાલો ફટાફટ નાસ્તો કરી લઈએ. ચાલો તો હું ને દિત્યા બંને આવી ગયા છે અહીંયા વેફરને આખી થાળી ભરીને. કા દિત્યા? દિત્યાએ તો ભેળ ખાધી હતી તોય ભૂખ લાગી છે. હમ જો અહીંયા મસ્ત મસ્ત આપણે વેફરની થાળી ભરી લીધી છે, તો ફટાફટ પેલા નાસ્તો કરી લઈએ કા. તો આજે થઈ ગયો છે બીજો દિવસ. તો પહેલા તો બધાને જય શ્રી કૃષ્ણ. ને અત્યારે જો સવાર સવારના દસ જેવો ટાઈમ વાગી ગયો છે ને આપણે થઈ ગયા છે પાછા મસ્ત મજાના રેડી, કેમ કે મારે જવાનું છે મેંદરડા. થોડું ઘણું શોપિંગ બાકી છે મારી અને થોડું ઘણું બેંકનું પણ કામ છે મારે. એટલે અત્યારે અગિયાર વાગે બેંક ખુલશે એટલે થોડુંક આરામથી આપણે જઈએ તે બેંકનું કામ પતાવી લઈએ. મને બેંકે જવામાં છે ને બહુ કંટાળો આવે, એટલે ત્યાં કામ પતાવવું પડે એમ જ છે. અને બધા મહેમાનો તો બધા આવ્યા હતા, ભાઈ ને બેન ને એ તો બધા પોતપોતાની જોબમાં વયા ગયા છે બધા. હવે અમે એક બે દિવસ છીએ પછી અમે પણ જતા રહીશું, એટલે ઘર પાછું ખાલી ખાલી થઈ જશે. એટલે દિત્યાને નથી લઈ જવાની, દિત્યા હજી ઉઠી જ છે, નાસ્તો પાણી કરી લીધા છે ને એ રમે છે. ને હું હમણાં પાછી ફટાફટ આવતી રહેવાની છું, બીજું કંઈ બહુ લેવાનું છે નહીં. એટલે એ નાની દીકરી અહીંયા ઘેરે રહેશે અને હું ફટાફટ મારું કામ પતાવી આવું.
તમે?
હાય દિત્યા.
હાય, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા નવા વિડીયોમાં, સ્વાગત છે.
હમ શું ખા છે?
સૂકી ભાજી ખાઈ લે.
ચોકલેટ. દિત્યાને અત્યારમાં ચોકલેટ મળી ગઈ છે, ચોકલેટ ખાય છે. અને મમ્મી અત્યારમાં જો સૂકી ભાજી બનાવી છે દિત્યા માટે. તો એને સૂકી ભાજી ને ચોકલેટ ને એ બધું કેવું કોમ્બિનેશન છે દિત્યા?
મસ્ત લાગે.
બંને ભેગું ખાવાનું હોય ચોકલેટ ને સૂકી ભાજી ને બધું?
બીજું પાપડ ખાવો કે શેકી દો? રોટલી કે
અને મમ્મી બધું સવારનું કામ કરી દીધી કા? થઈ ગયું બધું કામ કે?
હમ બધું હો.
ચાલો તો તડકો પણ બહુ જ છે, તો ફટાફટ આપણે કામ કરી આવીએ ને પછી પાછા ફટાફટ ઘરે આવી જઈએ. ચાલો તો જો હું ક્યારની છે ને મેંદરડા પહોંચી ગઈ છું અને આવીને ત્યારની બેંકનું જ કામ પતાવું છું. ઓલું લઈ આવો, ઓલું લઈ આવો, કેમ કે અહીંયા જે મારું ખાતું હતું ને એ ખાતું બંધ થઈ ગયું છે, એટલે કેટલું બધું એમાં પ્રોસેસ કરવી પડે એમ છે. અને કાગળિયા મારા બધા આદરી પડ્યા છે, એટલે બધાની ઝેરોક્સ મગાવી મગાવી અને ભેગું કરું છું. ખબર નહીં આજે કામ થાય કે નહીં એમ. અત્યારે ઘડિયાળમાં છે ને એક જેવો ટાઈમ વાગી ગયો છે અને હું જ્યારની અગિયાર વાગ્યાની આવીને ત્યારની જ કામ પતાવું છું. હજી શોપિંગ તો કંઈ થઈ જ નથી, તો જોઈએ આગળ શું થાય એમ, થાય કે નહીં એમ. ચાલો તો ફાઇનલી આપણે છે ને અગિયાર સાડા અગિયાર વાગ્યાના બેંકે આવ્યા હતા. અત્યારે ઘડિયાળમાં સવા બે વાગી ગયા છે. એટલું કામ, એટલી પ્રોસેસ કરીને એની વાત જ પૂછોમાં, કંટાળો આવી ગયો. ઘડીક થાય તો કે ઓલી ઝેરોક્સ લઈ આવો, ઘડીક થાય તો કે ઓલી ઝેરોક્સ લઈ આવો. ઝેરોક્સ કરી કરીને અડધા પૈસા તો ઝેરોક્સમાં વહી ગયા. ફાઇનલી આપણું ખાતું બંધ થઈ ગયું હતું તો એ ચાલુ થઈ ગયું છે. અને હવે જવું છે ગામમાં શોપિંગ કરવા માટે, કેમ કે અત્યારે ફૂલ તડકો થઈ ગયો છે અને બપોરનો ટાઈમ થઈ ગયો છે. અડધો ટાઈમ તો આપણે બેંકમાં જ નીકળી ગયો. તો હાલો ફટાફટ શોપિંગ કરી લઈએ પહેલા. ચાલો તો જો ઘડિયાળમાં છે ને નવ જેવો ટાઈમ વાગી ગયો છે અને જમીને થઈ ગયા છે ફ્રી. અને મમ્મી ગઈ છે અહીંયા બાજુમાં કથા છે તો કથા સાંભળવા માટે, અને હું અને દિત્યા બંને છીએ અત્યારે. અને પપ્પા બહાર ટીવી જોવે છે. તો અત્યારે મારે થોડું ઘણું કામ છે મારું, તો એ પતાવવાનું છે. અને અમારા દિત્યાબેન છે એ અહીંયા આરીસામાં જોઈને રમે છે ને માથું ઓળાવે છે ને સાડી પહેરતા હતા ને એવું બધું કરતા હતા કા દિત્યા? તો દિત્યાબેન થોડીક વાર રમશે ત્યાં મમ્મી પણ હમણાં કથા સાંભળીને આવી જશે, એટલે કથાનો પ્રસાદ ખાવાનો છે કા મારે ને દિત્યાને. ખાવો ને? તો બે રાહ જોઈને બેઠા છે. કથાનો પ્રસાદ આવે ને પછી આપણે પ્રસાદ ખાઈ લઈએ. ત્યાં સુધીમાં મારે થોડું ઘણું કામ છે વિડીયોનું એ પતાવી લઉં અને પછી બસ જો હવે એક બે દિવસમાં તો આપણે જતું રહેવાનું છે આદરી, એટલે પછી સામાન ને બધું પેકિંગ ને એવું બધું કરવાનું છે. જોકે સામાન એવું તો પેક જ છે, પણ થોડું ઘણું કપડાં નામ તેમ મૂકવાનું છે, એ બધું કરવાનું છે. એટલે ટાઈમ ઓછો અને કામ વધારે છે. અને પાછી અહીંયા સગાઈ છે તો એ પણ આપણે સગાઈ કરવાની છે અને પછી આપણે ઘરે જવાનું છે આદરી, કે નરેશ આવશે સગાઈમાં અને પછી આપણે સગાઈ કરીએ અને પછી વયા જશું. અને કોની સગાઈ છે અને શું છે એ તમને આગળ વીડિયો જોશો ને એટલે ખબર પડી જશે. ચાલો તો દિત્યાબેન છે ને ક્યારના રાહ જોતા હતા પ્રસાદની, સત્યનારાયણ ભગવાનની કથામાં ગયા હતા ને મમ્મી તો જો મસ્ત પ્રસાદ લઈને આવી ગયા છે કથાનો. અને દિત્યા છે ને ક્યારની પૂછતી હતી નાની ક્યારે આવશે ક્યારે આવશે.
કથામાં ગઈ હતી તો દિત્યા હું તો હુઈ ગઈ છે બિચારી તો.
આ હુઈ જાય એ તો પ્રસાદ હાટુથી જાગતી હતી.
મને એ જ ઉપાધિ હતી, હું મારી દીકરી હુઈ ગઈ છે કે
નહીં નહીં જાગતી હતી, ક્યારે નાની આવશે એમ કરતી હતી કા. પણ મેં મોડું થઈ ગયું કથાનું બહુ તમારે.
મોડી થઈ ગઈ,
હમ મોડી મોડી ચાલુ થઈ હોય ને એટલે મોડું થઈ જાય.
મોડી મોડી દીકરી ચાલુ થઈ.
હમ તો પ્રસાદ ખાઈ લે. બધાને આપી દીધો પ્રસાદ થોડો થોડો?
તાર મમ્મીને લઈ લે દીકરી, નાના દઈ ચાખો એટલે ઢોરા ગાજલા ભરાઈ જાય ત્યાં હાટું લઈ.
લાવ મને તો દે ચાખો. ચલો તો મસ્ત કથાનો પ્રસાદ આપણે લઈ લીધો સત્યનારાયણ ભગવાનની. અને હવે છે ને અમારે થોડું ઘણું કામ છે વિડીયોનું, તો એ ફટાફટ પતાવી લો અને પછી સૂઈ જાય જલ્દી જલ્દી. તો ચલો વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ. તમને આજનો મારો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.